ભાઈ, આજે હું દોરી છે ને કેવી રીતના રંગે ને આમ જ કઈ લાંબુ તો આવતું ના હોય. આમ ऐसे કરતો ને ભાઈ?
हाँ नहीं भाई, डोरी ये बिगड़ रही है, ऐसे तो काम ना होता है भाई।
તો કેસે હોતા હે? આપણાથી તો રંગાણી ને આ કેમ આ ધોરી કારી રહી ગઈ?
ऐसा होता है डोरी का काम, देखो।
જો ભાઈ, આ રંગવા માટે કાં સે આવ્યો ભાઈ આપ?
बरेली।
બરેલીથી.
हाँ।
આ લોકો સ્પેશિયલ રંગીએ કે આપણું કામ નહીં, જો આપણી દોરી આવી થાય. ભાઈ, આપણાથી તો દોરી ના રંગાણી, પણ ભાઈએ મને કીધું કે કમલેશભાઈ, તમારે રંગવાની જરૂર નથી કે તમારા વ્યુઅર્સને બનાવવાની જરૂર નથી, અમે બેઠા છે, તમારે ઘર બેઠા ઓલ ઇન્ડિયાની અંદર મળી જવાની છે. આની કિંમત છે, સ્પેશિયલ દોરી જે એમની છે બે હજાર રૂપિયાની છે.
બે હજાર રૂપિયાની, એક હજાર રૂપિયાની,
બીજી કેટલા રૂપિયાની આવશે? એક હજારની આવશે. એટલે તમને દોરીમાં છેતરાવા નથી. પાંચ હજાર વાર આવશે ને રી?
આ પાંચ હજાર.
અને ઘર બેઠા જોતી હોય તો એને કેવી રીતના તમે આપશો? એ કુરિયરથી.
કુરિયરથી.
કુરિયરનો ખર્ચો અલગ કે પછી હવે ભેગો આવી ગયો?
કોરી આ કુરિયરનો ચાર્જ એક્સ્ટ્રા આપવો પડશે.
હા, કારણ કે અહીંયા છે ને કોઈ સ્કીમ નથી, કોઈ લૂંટવાની વાત નથી, એક જ ભાવ છે.
કોઈ સ્કીમ નહીં.
અને નિકોલમાં અમારે રૂબરૂ જોતી ક્યાં આવવાનું?
ખોડિયાર મંદિર ચાર રસ્તા ઉપરથી, ખોડિયાર મંદિરની પાછળ સ્વાગત પાર્ક એક નંબર.
આમની પાસે જોરદાર મોટું ગોડાઉન પડ્યું છે, માલ પડ્યો છે, જેને જોતી હોય રૂબરૂ અત્યારથી આવી લઈ જાઓ. પછી આ આ લોકોની ખાસિયત કહી દઉં તમને, ઉત્તરાયણ પહેલા તમારે છે ને બુકિંગ કરી નાખજો, કારણ કે આ માલ રહેતો જ નથી, બધો વેચાય. જે લોકો એકવાર લીધું એટલે.
દર વખત લઈ જાય, એક વખત લઈ જાય એટલે.